હાથ જોડીને આ બેન માટે વિનંતી કરવા અમે આવ્યા છીએ કે પાણીથી પાતળા થઈ અને સર્વ સમાજને સાથે લઈ અને જ્યારે લોકસભા ચૂંટણી લડવાનો અવસર ઠાકોર સમાજને મળ્યો છે ત્યારે જ્યાં પાઘડી ઉતારવાની હોય ત્યાં ઉતારજો, જ્યાં ખોળો પાથરવાનો હોય ત્યાં પાથરજો, પણ ચોક્કસ અહીંયા બેઠેલા સર્વ મંચસ્થ મહાનુભાવ વતી અને બેન વતી ખાતરી આપીએ છીએ કે ક્યાંય આ બનાસકાંઠા પ્રજાને કે ક્યાંય આ ભાભર તાલુકાને નીચું જોવાનું કામ નહીં કરીએ અને તમારા નાનામાં નાના કામ હોય, સમાજ સમાજ વચ્ચેના જે કામ હોય ત્યારે હર હંમેશ બેને આવીને ઊભા છે. બેન તો વાવ ભાભર તાલુકાના ધારાસભ્ય છે, પણ જ્યારે અમારા દાંતીવાડા કે અમારા ડીસામાં પણ કંઈ કંઈ તકલીફ પડે અને બેન ઉપર ફોન થાય તો એ રાત હોય કે દિવસ હોય, વરસાદ હોય કે તડકો હોય, બેને ક્યારેય જોયું નથી. એ કામ માટે હર હંમેશ બેન અમારી વચ્ચે આવીને ઊભા છે. આવું સરળ વ્યક્તિત્વ છેવાડાનો માનવી પણ એમને મળી શકે અને આવા જો ઉમેદવાર આપણને મળ્યા હોય અને અવસર મળ્યો હોય ત્યારે તમને ચોક્કસ પ્રમાણે એક વાત કહું કે બનાસકાંઠા જિલ્લાના દરેક તાલુકાના આગેવાન સમાજ કે જે પણ હોય એ પશુપાલન ખેત આધારિત આપણે જ્યારે આ જિલ્લો છે ત્યારે આ બના આ ભાજપ ભારતીય જનતા પાર્ટીની સરકારે આપણા યુવાનો જ્યારે પરીક્ષા આપવા જાય, આપણી દીકરીઓ જ્યારે પરીક્ષા આપવા જાય, આ બધાને ખબર છે કે પેટે પાટા બાંધીને છોકરા છોકરીઓને ભણાવીએ છીએ અને જ્યારે પેપર આપવા જાય ત્યારે પેપર ફોડે છે. એ ભારતીય જનતા પાર્ટીને ફોડવાનો સમય એ સાત તારીખનો છે. અને મને સંપૂર્ણ વિશ્વાસ છે આ બનાસકાંઠા જિલ્લાની પ્રજાને કે જ્યારે આવું સરળ વ્યક્તિત્વ આવા આવા ઉમેદવાર આપણને મળ્યા છે ત્યારે એની આન બાન શાન એ જાળવી રાખવી અહીંયા બેઠેલા તમામની ફરજ છે. સર્વ સમાજને બધા જ આયોજકે અને ખાસ કરીને મારા ઠાકોર સમાજને વિનંતી કરું કે જે પાઘડી અમને બંને બહેનોને પહેરાઈ છે આ પાઘડીની લાજ તમારે રાખવાની છે એ વાત કહેવા માટે આવ્યા છે. અનેક નેતાઓ કોંગ્રેસ છોડી ભાજપમાં ગયા છે ત્યારે ભાઈશ્રીએ વાત કરી એ પ્રમાણે કે શું બેનને કોઈ ઓફરો નહીં આવી હોય, બેનને કઈ જ વાત નહીં થઈ હોય, ત્યાં ધારે તો મિનિસ્ટર પણ થઈ શકે, પણ આ સર્વ સમાજની આન બાન શાન અને એમની એમના ખાતર કરીને બેને ક્યારેય પક્ષ પલટો કર્યો નથી અને આ જીવન ક્યારેય કરવાના પણ નથી એ ખાતરી તમને આપવા આવ્યા છીએ. ત્યારે વધુ વાત ન કરતા પંદરમી તારીખે બેનનું ફોર્મ ભરવાનું છે ત્યારે આપણે ખૂબ મોટી સંખ્યામાં આપણે પાલનપુર મુકામે બેનને સમર્થન આપવા પણ પાલનપુર જઈએ. અને સાતમી તારીખે અહીંયા અનેક પ્રશ્નો છે, અહીંયા બેઠેલા બધા જ સમાજના આગેવાનો છે અને બધા જ ઉંમરમાં મોટા છે, બધા જ પાઘડીવાળા છે, બધાને જ ખબર છે કે કોંગ્રેસની સરકારે શું કર્યું હતું, ગેનીબેન ઠાકોરે શું કર્યું હતું, એનો જવાબ જો આપવો હોય તો એ સાતમી તારીખે આપણે આપવાનો છે. બીજું ખાસ કરીને ઠાકોર સમાજને એટલા માટે વારે વિનંતી કરું છું કે ઘણા એવું કહેતા હોય છે કે ઠાકોર સમાજ એ કાલેગડાનો ભારો છે અને જે રીતે ઢાળો રીતે ઢળી જાય, એ વાત તમારે સાતમી તારીખે આપવાનું છે કે ઠાકોર સમાજ શું છે. અહીંયાથી એક ભાઈ કદાચ એવું બોલ્યા હતા કે શું કોઈ એક ભાઈના હાથમાં, ઠાકરસિંહભાઈના હાથમાં કે ઠાકોર સમાજના વોર્ડ છે? ત્યારે સમાજના આગેવાનોને વિનંતી કરું છું કે આવા જો ભલે એ પક્ષમાં બેઠા હોય, તમને કોઈ એનાથી વાંધો નથી, પણ મહેરબાની કરીને કોઈ મંચ ઉપર જો બેનનું નામ લીધું અને જો બેનની વાત કરી તો તમારી ખેર નથી. એ જવાબ પણ અહીંયા બેઠેલા મારા તમામ ઠાકોર સમાજના ભાઈઓએ આપવાનો છે. તમે જે કામ કરો છો અમને એનાથી કોઈ લેવા દેવા નથી, પણ સમાજનું નામ ને સમાજની દીકરીનું નામ જો કોઈ જાહેર સ્ટેજ ઉપરથી તમે ઉપાડ્યું તો પછી એનો જવાબ આ મારો ઠાકોર સમાજ આપશે. એ જ વાત સાથે મારી વાત પૂરી કરું છું. જય હિન્દ, જય ભારત.